નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એક એવા દીકરાની વાત કરવાના છીએ, તેની પત્નીના કહેવાથી મિત્રો તેની મા સાથે એવું કંઈક કરે છે જેની હૃદયસ્પર્શી અને ખૂબ જ જ્ઞાનવર્ધક આ કહાની છે. તો દરેક વ્યક્તિને વિનંતી કરીશ કે જરૂરથી સાંભળજો. મા દીકરાને લાડ લડાવી અને વહાલ કરીને મોટો કરે છે અને દીકરો તેના માટે મોટો થઈને એવું કંઈક કરે છે જેની આ અદ્ભુત સમજ આપતી આ કહાની છે. મિત્રો, તો તમામ મિત્રોને વિનંતી છે કે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરજો અને જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં, જેથી કરીને મિત્રો ભોળાનાથની કૃપા તમારા ઉપર સદાય બની રહે. તો મિત્રો, અત્યારે પેઢીને લગ્ન પછી કે પહેલાં બધી રીતે સ્વતંત્ર રહેવું કે ફરવું ગમે છે, ના કોઈ રોકટોક. એવું જ હોય છે કે તેઓ એમની રીતે જ એમની જિંદગી જીવે. પરિવાર લગ્ન કરાવી આપે પછી તો બસ પોતાની રીતે લાઈફ જીવવાની જોઈએ, ના કોઈ લાજ કે શરમ, બસ પોતાની રીતે અલગ રહેવાનું, ફરવાનું જોઈએ. માતા પિતા એમના પર બોજ લાગે છે. આ વાર્તા છે એક વૃદ્ધ માતાનું નામ, જેનું નામ રમાબા, જેમની ઉંમર એંસી વર્ષની છે અને તેમના નોકરી કરતા દીકરા રાજને જે એની ઓફિસમાં જ કામ કરતી રિયા નામની છોકરી સાથે લગ્ન કરે છે. રિયા આજની આધુનિક છોકરી, જે વહુ બન્યા પછી જ પોતાની રીતે જીવન જીવવામાં માને છે. રમાબાની ઉંમર વધુ, તેથી તે ઘરનું કામ કરી શકતા નથી. આથી ઘરમાં અસ્તવ્યસ્ત રીતે રહેતા હતા. દીકરો અને દીકરાની વહુ બંને નોકરી કરતા હતા અને ઘર સંસાર ચાલ્યા કરતો. પણ હજી લગ્નના એક વર્ષ પછી પણ દીકરાના ઘરે પણ હજુ કોઈ નાનું બાળક ન હતું, એટલે દીકરો અને વહુ નોકરી પર જાય ત્યારે બા ઘરમાં એકલા જ રહેતા. ઘરમાં કોઈ પણ તેને ટાઈમ આપતું ન હતું. આખો દિવસ નોકરી કરવામાં વ્યસ્ત દીકરા વહુ બાને જોવાનું તો દૂર, ધ્યાન પણ આપતા નહીં.
રિયાને ઘરમાં બા એકલા રહેતા એ ખૂબ જ ખટકતું હતું, કારણ કે ઘરનું કામકાજ વધી જતું હતું. બા માટે અલગથી રસોઈ બનાવવી પડતી હતી. આ બધું જોતા તેણે એક દિવસ વિચાર્યું કે જો ઘરથી થોડે દૂર જ વૃદ્ધાશ્રમ છે તો ત્યાં બાને મૂકી દઈએ. તો આ વાત તેને રાજને કહી. જો આજના સમયમાં વૃદ્ધા આશ્રમો પણ ખૂબ જ સરસ બની ગયા છે અને આમે બા ઘરે એકલા જ રહે છે અને એમને પણ કોઈ સાથ જોઈતો હોય તો આપણને કહેશે નહીં. જો આપણે બાને ત્યાં મૂકી આવીએ તો અને એવું હોય તો બાને આપણે મળવા પણ જશું. હવે બાને આપણા ઘરમાં મજા નહીં આવે, બાને પણ વૃદ્ધા આશ્રમે જ ઘર કરતાં વધારે મજા આવશે. અહીં બાને એકલું લાગે, ત્યાં એમની સાથે એમના ઉંમરના ઘણા વ્યક્તિઓ હશે, તેથી તેમને સથવારો મળી રહેશે. રિયાની વાત સાંભળી રાજ માની ગયો. બીજા દિવસે સીધા બાને વડીલને ત્યાં જવાનું કહી લઈ ગયા. વૃદ્ધા આશ્રમમાં મેનેજર સાથે વાત કરી. બા બીજા બધા વડીલોને મળવા ગયા ત્યારે મેનેજરને બધું સમજાવી તે આગળ વધ્યો તો પાછળથી રમાબા મોટેથી ખુશ થઈ હસતા હતા. આ જોઈને રાજને નવાઈ લાગી અને તે મેનેજર પાસે ગયો. મેનેજરને પૂછ્યું, સર, એવું શું થયું કે મારી બા આટલા ખુશ હતા? શું એ મારા વિષયમાં કંઈ આટલું સાંભળીને મેનેજર થોડું હસવું આવે છે બા અને કહે છે કે ના, એ તમારા વિશેની વાત નથી, પણ મારી એમની સાથે ખૂબ જ પહેલાંની ઓળખાણ છે, એટલે અમે એ બધી વાતો કરતા હતા અને હું તમારા માતા પિતા બંનેને હું ખૂબ જ સારી રીતે ઓળખું છું. પછી મેનેજરે દીકરાને પૂછ્યું કે તમે એમના કોણ થાવ છો? રાજે જવાબ આપ્યો, હું એમનો દીકરો. કેમ? તેથી મેનેજરને થોડું આશ્ચર્ય થયું અને તેણે પછી પૂછ્યું, તમને ખબર છે કે તમારા બાના દીકરા છે? દીકરાએ જવાબ આપ્યો કે હું તો મારી બાનો એકનો એક જ દીકરો છું. ત્યારે મેનેજર કહે છે, તમને ખ્યાલ ન હોય પણ આજથી ત્રીસ વર્ષ પહેલાં અહીં આ આશ્રમમાંથી તમારા માતા અને પિતા તમને મારી પાસેથી જ લઈ ગયા હતા.
દીકરાને મેનેજરની આ વાત સાંભળી ખૂબ જ દુઃખ અને દર્દ થાય છે. તેમ છતાં પોતાની રિયાના ડરથી તે મેનેજરની આ વાત સાંભળી છતાં તેના વૃદ્ધ બાને ત્યાં જ આશ્રમમાં મૂકીને આવી જાય છે. આ સમય પછી દીકરો ક્યારેય તેની માતાને નથી ફોન કરતો કે મળવા પણ નથી આવતો, પરંતુ તેના રમાબા હંમેશા ભગવાનને પ્રાર્થના કરતા કે મારા દીકરા અને વહુ ખુશ રહે અને સુખી રહે. બાને વૃદ્ધા આશ્રમમાં છોડ્યાના ત્રણ વર્ષ બાદ દીકરાની વહુનું મૃત્યુ થઈ જાય છે અને તે રાજ ખરાબ રસ્તે ચડી જાય છે અને તેની તબિયત બગડતા તે હોસ્પિટલમાં ભરતી કરવામાં આવે છે. તે કોમામાં જતો રહે છે. આ ખબર મળતા મેનેજર રમાબાને જાણ કરે છે કે બા, રાજની હાલત બહુ ખરાબ છે, આપણે હોસ્પિટલ જવું પડશે, જો તમારે આવવું હોય તો. આટલું સાંભળીને રમાબાની લાગણીઓ વહી જાય છે અને હોસ્પિટલ તરફ પગ માંડે છે. હોસ્પિટલમાં જતાં જ સીધા બા પોતાના દીકરા પાસે જઈ વહાલ વરસાવે છે અને રમાબાના સ્પર્શથી તે કોમામાંથી બહાર આવે છે અને દસ દિવસ પછી રજા મળે છે. આ બધું જોયા પછી મેનેજરે બાને પૂછ્યું કે જે દીકરાએ પાંચ વર્ષ સુધી તમને એક ફોન પણ ના કર્યો હોય, તમને ખબર ના પૂછી અને આજે એ દીકરાની સાર સંભાળ લેવા તમે તૈયાર થઈ ગયા, તેની સેવા માટે તરત જ હાજર થઈ ગયા. આટલું સાંભળતા બા ફક્ત એટલું જ બોલ્યા કે સાહેબ, છોરું કછોરું થાય પણ માવતર ક્યારેય કમાવતર ન થાય. દુનિયાની દરેક માતાની મમતા આવી જ હોય છે. દીકરા ભલે ગમે તેવું ખરાબ વર્તન કરે, માતાના પ્રેમમાં ક્યારેય પણ ખોટ આવતી નથી. તેથી જ તો કહેવાય છે કે મા તે મા, બીજા વનવગડાના વા. મિત્રો, કહાની પસંદ આવી હોય તો લાઈક શેર કરી દેજો.